બિરબલને સજા. બિરબલ બાદશાહ અકબરને ઘણો પ્રિય હતો, પણ બેગમને એ દીઠો જોયો ન ગમતો. તેથી બેગમ વારંવાર બાદશાહના કાન ભંભેરતી. એક વાર બેગમે બાદશાહને એવો ચડાવ્યો કે બાદશાહે બિરબલને શહેર છોડીને ચાલ્યા જવાનો આદેશ આપી દીધો. બિરબલે તો તરત દિલ્હી છોડી દીધું અને એક નાનકડા ગામમાં વેશ બદલીને રહેવા લાગ્યો. બિરબલ તો સ્વામી પુરુષ હતો. નક્કી કરી લીધું કે બાદશાહ જાતે તેડવા ન આવે ત્યાં સુધી ન જવું. આ બાજુ બિરબલ વગર બાદશાહનો દરબાર સૂનો થઈ ગયો. બુદ્ધિ ચાતુરીની વાતો બંધ થઈ ગઈ. બાદશાહને કંટાળો આવવા લાગ્યો. બધાને બિરબલની ખોટ વર્તાતી હતી, કારણ કે બિરબલ વગર બાદશાહને હસાવે કોણ? એક દિવસ બાદશાહ એવા કંટાળી ગયા કે ખીજાઈને સેવકોને આદેશ આપી દીધો કે જાઓ, બિરબલ જ્યાં હોય ત્યાં ત્યાંથી શોધી લાવો. સેવકોએ ગામે ગામ તપાસ કરી, પણ ક્યાંય બિરબલનો પત્તો ન લાગ્યો એટલે ખાલી હાથે પાછા આવ્યા અને કહ્યું કે નામદાર, અમે ગામે ગામ તપાસ કરી પણ ક્યાંય બિરબલ નથી. બાદશાહ તો મૂંઝાયા, હવે શું કરવું? બિરબલને શોધવો કઈ રીતે? આ વાત બાદશાહના નવરત્નોમાંના એક કવિ ગંગે જાણી તો તેઓ બાદશાહ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, નેક નામદાર, બિરબલ વેશ પલટો કરવામાં એવો પારંગત છે કે એ જાતે તમારી સામે આવીને ઊભો રહે તો પણ તમે ન ઓળખી શકો. એટલે એની ગમે તેટલી તપાસ કરશો પણ એ મળવાનો નથી. તો પછી હું શું કરું? મને બિરબલ વગર જરાય ગમતું નથી. બાદશાહ ઉદાસ અવાજે બોલ્યા, એને શોધવાનો ઉપાય હું બતાવું. બિરબલ છૂપો રહી શકે પણ બિરબલની બુદ્ધિ સૂર્ય જેવી છે એટલે એ ક્યાંય છુપી ન રહે. તમે ગામે ગામના મુખી પર એક સંદેશો મોકલો. ગામે ગામના મુખીને કહેવડાવો કે રાજના કુવાના લગ્ન છે તો દરેક ગામના કુવાએ લગ્નમાં હાજરી આપવા મોકલવા. જે ગામનો કુવા હાજર નહીં રહે એ ગામના તમામ માણસોને ફાંસી દેવામાં આવશે. પણ આનો ફાયદો શું? બાદશાહે પૂછ્યું. કાયદો એ કે જે ગામમાં બિરબલ છુપાયો હશે એ ગામેથી જવાબ આવશે. તમે સંદેશો મોકલાવો. બાદશાહે તો તરત અનુચરોને રવાના કર્યા.
ગામેગામ સંદેશો મોકલાવી દીધો કે રાજના કૂવાના લગ્ન ઘણા જ ધામધૂમથી કરવાના છે, માટે દરેક ગામના કૂવાએ હાજરી આપવી. જે ગામનો કૂવો હાજર નહીં રહે એ આખા ગામને ફાંસી આપવામાં આવશે. ગામ સંદેશો પહોંચી ગયો. બધા ચિંતામાં પડી ગયા. કૂવાને લઈને લગ્નમાં જવું શી રીતે? જે ગામમાં બિરબલ છુપાવેશે રહેતો હતો એ ગામમાં પણ સંદેશો આવ્યો. મુખીના તો મોતિયા જ મરી ગયા. ગામલોકો વાતો કરવા લાગ્યા કે નક્કી બાદશાહ ગાંડો થઈ ગયો છે. ક્યાંય કૂવાના લગ્ન ભાળ્યા છે અને ક્યાંય કૂવા લગ્નમાં હાજરી આપતા હશે? બિરબલે પણ આ વાત જાણી. એ તો ગયો સીધો મુખીના ઘેર. મુખી તો લમણે હાથ દઈને બેઠો છે. બધાને ખાતરી થઈ ગઈ છે કે આ ગાંડો બાદશાહ નક્કી બધાને ફાંસીએ ચડાવશે. બિરબલે પહેલાં તો મુખીને આશ્વાસન આપ્યું. પછી કહ્યું કે જો વચ્ચે ક્યાંય મારું નામ ન આવે તો હું તમને આ આફતમાંથી મુક્ત થવાનો માર્ગ દેખાડું. મુખીને તો બિરબલ ભગવાનના અવતાર જેવો લાગ્યો એટલે તો તરત બિરબલના પગ પકડી લીધા. ભાઈ સા'બ, આ આફતમાંથી છોડાવો તો તમારી જિંદગીભરનો ગુલામ થઈ જાઉં. બિરબલે વારંવાર કહીને ખાતરી કરી લીધી કે મુખી નામ દે એવો નથી. પછી બિરબલ બોલ્યો, જો મુખી, તારે જાતે બાદશાહ પાસે જવાનું છે. તારે જઈને કહેવાનું છે કે રાજના કૂવાની લગ્નની વાત જાણીને અમારા ગામના કૂવાના આનંદનો પાર નથી રહ્યો. એ તો લગ્ન માણવા માટે અધીરો થઈ રહ્યો છે, પણ એ કહે છે કે જો રાજનો કૂવો સામે ચાલીને આમંત્રણ આપવા આવે તો તો જ હું આવું. માટે તમે રાજના કૂવાને મારી સાથે મોકલો. એ આવીને અમારા ગામના કૂવાના આમંત્રણ આપી જાય પછી અમારા ગામનો કૂવો જરૂર લગ્નમાં હાજર રહેશે. મુખી તો આ જવાબ લઈને ગયો રાજ દરબારમાં. જઈને બાદશાહને સલામ કરી અને બિરબલે શીખવેલો જવાબ કહી સંભળાવ્યો. આવો ચાતુર્યભર્યો જવાબ સાંભળીને બાદશાહ અને કવિ ગંગે એકબીજા સામે જોઈ રહ્યા. કોઈ ગામથી જવાબ આવ્યો નહોતો. ફક્ત આ જ એક મુખી જવાબ લઈને આવ્યો હતો. એટલે બિરબલ આ મુખીના ગામમાં જ હતો એ વાત તો નક્કી થઈ ગઈ. બાદશાહે મુખીને પૂછ્યું, તને આ જવાબ કોણે શીખવ્યો? મુખીએ હસીને બોલ્યો, ભલા મને કોણ શીખવે? હું જાતે જ જવાબ શોધીને આવ્યો છું. બાદશાહે મુખીને ઘણો સમજાવ્યો, ધનની લાલચ આપી, મોતની બીક દેખાડી, પણ મુખી એકનો બે ન થયો. એ તો બિરબલ સાથે વચને બંધાઈ ગયો હતો. હતાશ થઈને બાદશાહે મુખીને થોડું ઘણું ઇનામ આપીને વિદાય કર્યો. પછી બાદશાહે કવિ ગંગ સામે જોયું. કવિરાજ, હવે શું કરવું? એક તીર તો ચાલી ગયું. જહાંપનાહ, મારી પાસે બીજું તીર તૈયાર છે.
ગામેગામ ઢંઢેરો પીટાવો કે કોઈ માણસ અર્ધો છાંયો અને અડધો તડકો ઓઢીને મારી પાસે આવશે અને એક હજાર સોનામહોરનું ઈનામ મળશે. બાદશાહે તો ગામેગામ ઢંઢેરો પીટાવી દીધો. હજાર સોનામહોરની વાત સાંભળીને બધાના મોંમાં પાણી આવવા લાગ્યું. પણ ઉપાય કોઈને સૂઝતો નથી. અર્ધો છાંયો અને અડધો તડકો ઓઢવો કઈ રીતે? આ ઢંઢેરો બિરબલને પણ સંભળાવ્યો. ચતુર બિરબલ સમજી ગયો કે બાદશાહ એને શોધવા માટે જ આવો ઢંઢેરો પીટાવે છે. બિરબલે તો પોતાના હાથે દોરીવાળો ખાટલો ભર્યો. વચ્ચે વચ્ચે જગ્યા છોડતો ગયો. પડોશમાં રહેતા એક ગરીબ ખેડૂતને એ ખાટલાઓ આપીને કહ્યું કે આ ખાટલો તારા માથે મૂકીને બાદશાહ પાસે જા. જઈને કહેજે કે તમારી શરત પ્રમાણે અડધો તડકો અને અડધો છાંયો ઓઢીને આવ્યો છું, માટે મને ઈનામ આપો. ખેડૂત તો રાજી થતો થતો માથે ખાટલો મૂકીને ગયો. બાદશાહ પાસે જઈને કહ્યું કે અડધો તડકો અને અડધો છાંયડો ઓઢીને આવ્યો છું, માટે શરત પ્રમાણે ઈનામ આપો. બાદશાહ અને કવિ ગંગ સમજી ગયો કે આવો જવાબ આ ખેડૂતના મગજમાં તો ન જ આવે. નક્કી આ જવાબ બિરબલે શીખવ્યો છે. તપાસ કરતાં જાણ થઈ ગઈ કે ખેડૂત પણ પેલા મુખીના ગામનો જ છે. હવે તો ખાતરી થઈ ગઈ કે બિરબલ એ જ ગામમાં છે. બાદશાહે ખેડૂતને વધુ સો સોનામહોરની લાલચ આપીને પૂછ્યું, સાચે સાચું બોલ, તને આ જવાબ કોણે શીખવ્યો? ભોળા ખેડૂતે તો કહી દીધું કે અમારા ગામમાં એક નવો બ્રાહ્મણ રહેવા આવ્યો છે, એણે આ જવાબ શીખવ્યો છે. બિરબલનો પત્તો લાગી જતાં બાદશાહ ઘણા ખુશ થયા. ખેડૂતને શરત પ્રમાણે ઈનામ આપી વિદાય કર્યો. પોતે રથ લઈને બિરબલને લેવા ગયા.